જય શ્રી કૃષ્ણ મિત્રો, Sanatanijenny ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. મિત્રો, એવું કહેવાય છે કે શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવાનું વિશેષ મહત્વ છે. આ ગરુડ પુરાણની રચના શ્રી વેદવ્યાસજીએ કરી હતી. અનેક પુણ્યના ફળ સ્વરૂપે આપણને આ માનવ જીવન મળે છે અને જો આ માનવ જીવનમાં જે મનુષ્ય સારા કર્મો કરતો નથી તેને નર્કવાસ ભોગવવો પડે છે, એટલે કે યમલોકમાં જવું પડે છે અને ત્યાં તેને અનેક કષ્ટો ભોગવવા પડે છે. આ ગરુડ પુરાણમાં માનવ જીવનનું કલ્યાણ, પૂર્વજો પ્રત્યેની શ્રદ્ધા, જન્મ મૃત્યુ ઉપરાંત ઉર્ધ્વદૈહિક ક્રિયા, 16 શ્રાદ્ધ આદિ પરંપરા દર્શાવવામાં આવી છે. આમાં 17 અધ્યાયનો સમાવેશ થાય છે અને ભગવાન વિષ્ણુનું વાહન ગરુડજી છે અને આ ગરુડજી જે જે પ્રશ્ન પૂછે છે તેનો પ્રત્યુત્તર ભગવાન વિષ્ણુ આપે છે અને ભગવાન વિષ્ણુ અને ગરુડ વચ્ચેનો સંવાદ એટલે કે ગરુડ પુરાણ. તો આવો આપણે સૌ સાથે મળીને સાંભળીએ ગરુડ પુરાણ અધ્યાય નંબર પહેલો. પ્રાચીન સમયની વાત છે. નૈમિષારણ્ય ક્ષેત્રમાં શૌનક વગેરે ઋષિઓએ અનેક મહર્ષિઓની સાથે 1000 વર્ષ ચાલે તેવો યજ્ઞનો પ્રારંભ કર્યો હતો, જેનાથી એમને સ્વર્ગની પ્રાપ્તિ થઈ શકે. એ ક્ષેત્રમાં સૂતજી પણ આવ્યા ત્યારે ઋષિઓએ એમનો ખૂબ જ આદર સત્કાર કર્યો, કેમ કે સૂતજી પૌરાણિક કથાઓ કહેવામાં સિદ્ધહસ્ત હતા અને એમણે અલગ અલગ રૂપોથી અનુભવ પ્રાપ્ત કર્યો હતો. આ જાણીને ઉપસ્થિત ઋષિઓએ સૂતજીને કહ્યું, તમે અમને આ સૃષ્ટિ, ભગવાન, યમલોક તથા અન્ય શુભાશુભ કર્મોના સંયોગમાં મનુષ્ય કયા રૂપને પ્રાપ્ત કરે છે એ બતાવવાની કૃપા કરો. ત્યારે સૂતજી બોલ્યા, આ સૃષ્ટિના કર્તા નારાયણ વિષ્ણુ છે. તે જ નારાયણ વિષ્ણુ જળમાં રહેવાના કારણે નારાયણ છે, લક્ષ્મીના પતિ છે અને એમણે અનેક અવતાર ધારણ કરીને પૃથ્વી પર અધર્મનો નાશ કર્યો છે અને પૃથ્વીની રક્ષા કરી છે. એમણે રામનો અવતાર ધારણ કરીને લંકાના રાજા રાવણની ઋષિમુનિઓનો ઉદ્ધાર કર્યો. એમણે નરસિંહ રૂપનો અવતાર ધારણ કરીને હિરણ્યકશ્યપનો ઉદ્ધાર કર્યો. આજ ભગવાન વિષ્ણુ સૃષ્ટિના આદિ, કર્તા, પાલક અને રુદ્ર રૂપમાં સંહાર કરવાવાળા છે. ભગવાન વિષ્ણુએ વિષ્ણુએ જ વરાહનું રૂપ ધારણ કરીને પૃથ્વીનો ઉદ્ધાર કર્યો અને મત્સ્ય રૂપમાં અવતાર લીધો. ભગવાન વિષ્ણુનો જ અંશ વેદવ્યાસ છે અને વેદવ્યાસજીએ આ પુરાણોની સૃષ્ટિ કરી છે. વિષ્ણુ ભગવાન રૂપી વૃક્ષ સર્વશ્રેષ્ઠ વૃક્ષ છે. એનો દ્રઢ મૂળ ધર્મ છે. વેદ એની શાખાઓ છે. યજ્ઞ એના ફૂલ છે. મોક્ષ એનું ફળ છે. આ પ્રકારે ભગવાન વિષ્ણુ જ આખી તપસ્યાના ફળ અને મોક્ષને આપવાવાળા છે. એક વખત ભગવાન રુદ્રજી પાર્વતીજીએ પૂછ્યું કે તમે તો ખુદ ભગવાન છો, સૃષ્ટિના કર્તા, પાલક અને સંહારક છો, છતાં પણ તમે કોનું ધ્યાન કરતા રહો છો? તમારાથી મોટું કોણ છે જેનું તમે ધ્યાન કરો છો? પાર્વતીના મુખથી આ સાંભળીને ભગવાન શિવે કહ્યું કે હું આદિદેવ ઋષિઓનું ધ્યાન કરું છું. વિષ્ણુ જ પરમ અને મહાન છે. એમનું ધ્યાન કરીને હું ખુદમાં તલ્લીન રહું છું. આ પ્રકારે શૌનકજીએ જ્યારે સૂતજીથી પૂછ્યું તો એમણે જવાબ આપ્યો કે ભગવાન વિષ્ણુ જ બધા કર્મોનો આધાર છે. એ બતાવીને એમણે કહ્યું કે શિવજીએ પાર્વતીજીને કહ્યું, હું પરમબ્રહ્મનું ચિંતન કરું છું. આ પરમબ્રહ્મ ભગવાન વિષ્ણુ જ છે. હું વિષ્ણુનું જ ચિંતન કરું છું. ભગવાન વિષ્ણુ જ અનેક અવતાર રૂપમાં અવતાર લે છે. એમણે જ રામ, કૃષ્ણ, વરાહ, નરસિંહ વગેરેના રૂપમાં અવતાર લઈને ધર્મની રક્ષા કરી છે. રામના રૂપમાં એમણે રાક્ષસોનો નાશ કર્યો છે. કૃષ્ણના રૂપમાં દુષ્ટ પ્રવૃત્તિવાળા લોકોનો વિનાશ કરીને ધર્મની સ્થાપના કરી છે. શિવજીએ આગળ કહ્યું કે હે પાર્વતી, વારાહ રૂપમાં વિષ્ણુએ જ પૃથ્વીનો ઉદ્ધાર કર્યો છે અને નરસિંહના રૂપમાં ભક્ત પ્રહલાદની રક્ષા કરીને હિરણ્યકશ્યપનો ઉદ્ધાર કર્યો છે. હું પોતાના નેત્ર બંધ કરીને એમનું ચિંતન કરું છું. આ પ્રકારે ભગવાન વિષ્ણુની મહિમાને સાંભળીને જેમ કે શંકરે ભગવતી પાર્વતીને બતાવી હતી, ઋષિઓની ઉત્સુકતા અન્ય વિષયોમાં જાગ્રત થઈ. ઋષિઓએ સૂતજીને પૂછ્યું, ભગવન, તમે ભગવાન વિષ્ણુના મહત્વને સ્થાપિત કરીને જે કંઈ પણ કહ્યું તે ભયમુક્ત કરવાવાળું છે, પરંતુ તમે સંસારના દુઃખ અને કષ્ટોને નષ્ટ કરવાવાળા ઉપાય બતાવો. તમે આ લોક તથા પરલોકના કષ્ટોનું વર્ણન કરવામાં કુશળ છો. અમને બતાવો કે યમરાજનો માર્ગ કેવો થાય છે અને ત્યાં મનુષ્યને કેવી કેવી યાતનાઓ મળે છે? ઋષિઓથી આ પ્રશ્ન સાંભળીને સૂતજી બોલ્યા, જે વૃત્તાંત ભગવાન નારાયણે ગરુડજીના પૂછવા પર એમને બતાવ્યું હતું તે હું તમને બતાવું છું.
યમનો માર્ગ અત્યંત દુર્ગમ માર્ગ છે, છતાં પણ હું તમારા લોકોના કલ્યાણ માટે એનું વર્ણન કરું છું. ગરુડજીએ પહેલાં ભગવાનને કહ્યું હતું કે હે પ્રભુ, તમારું નામ લેવું તો સરળ છે, છતાં પણ મનુષ્ય તમારી ભક્તિથી વંચિત રહીને નરકમાં પહોંચે છે. તમારી ભક્તિના અનેક માર્ગ છે, એમની અનેક ગતિઓ છે અને તમે મને એ બતાવ્યું હતું, પરંતુ આ સમયે હું એ જાણવા ઈચ્છું છું કે જે વ્યક્તિ તમારી ભક્તિથી વિમુખ થઈ જાય છે અને એમને દુર્ગમ યમ માર્ગ મળે છે, પરંતુ આ માર્ગ એમને કેવી રીતે મળે છે અને એની મુશ્કેલીઓ શું છે? એવો પ્રશ્ન પૂછ્યો. હે પ્રભુ, આ માર્ગમાં પાપીઓની દુર્ગતિ થાય છે અને જે રૂપમાં તેઓ નરકગામી બને છે તે મને વિસ્તારથી બતાવો. ગરુડજીની પ્રાર્થના પર ભગવાન વિષ્ણુ એમને બોલ્યા, હે ગરુડ, તમારા પૂછવા પર હું યમ માર્ગનું વર્ણન કરું છું, કેમ કે આ માર્ગથી થઈને જ પાપી યમલોક જાય છે. આ વર્ણન અત્યંત ભયંકર છે. જે પોતાના સન્માનિત માનીને ઉગ્ર રહે છે અને ધન તથા મર્યાદાના ગર્વથી યુક્ત છે તથા રાક્ષસી ભાવને પ્રાપ્ત થઈને દૈવી શક્તિ રૂપી સંપત્તિથી હીન હોય છે, જે કામ તથા ભોગમાં લીન રહે છે, જેમનું મન મોહમાયાની જાળમાં ફસાયેલું છે, તેઓ અપવિત્ર નરકમાં પડે છે. જે મનુષ્ય દાન આપે છે તેઓ મોક્ષ પ્રાપ્ત કરે છે. જે લોકો દુષ્ટ અને પાપી છે તેઓ દુઃખપૂર્વક યમની યાતના સહન કરીને યમલોકમાં જાય છે. પાપીઓને આ સંસારના દુઃખ જોવા મળે છે. એ દુઃખોને ભોગવ્યા પછી જેવું એમનું મૃત્યુ થાય છે અને તેઓ જેવું કષ્ટ મેળવે છે એનું વર્ણન તમારાથી કરું છું, સાંભળો. મનુષ્ય સંસારમાં જન્મ લઈને પોતાના પૂર્વજન્મના એકઠા કરેલા પુણ્ય અને પાપના કારણે સારા અને ખરાબ ફળ ભોગવે છે. બાકી અશુભ કર્મોના સંયોગથી શરીરમાં કોઈપણ રોગ થઈ જાય છે. રોગ અને વિપત્તિથી યુક્ત તે પ્રાણી જીવનની આશાથી ઉત્કંઠિત થતો રહે છે. યુવાવસ્થામાં વેદનાહીન આ પ્રાણી સ્ત્રી અને પુત્રોથી સેવિત થવા પર પણ બળવાન સર્પના દ્વારા કાળના રૂપમાં એકાએક ભયભીત થાય છે અને એના માથા પર કાળ આવી પહોંચે છે. તે વૃદ્ધાવસ્થાને કારણે રૂપહીન થઈને ઘરમાં મૃતકનું સન્માન કરે છે. તે ગૃહસ્વામી દ્વારા અપમાનયુક્ત આહારને કૂતરાની સમાન ભોજન કરે છે. રોગ અને મંદાગ્નિના કારણે ખોરાક ઓછો થઈ જાય છે અને ચાલવા ફરવાની શક્તિ ઘટી જાય છે. તે ચેષ્ટાહીન થઈ જાય છે. જ્યારે કફથી સ્વરનળીઓ રોકાઈ જાય છે આવાગમનમાં કષ્ટ થાય છે. ખાંસી અને શ્વાસના વેગના કારણે એમના કંઠથી ઘુર ઘુર શબ્દ થવા લાગે છે. ત્યારે તે ચેતનાહીન રહેવાના કારણે ચારપાઈ પર પડીને વિચારે છે અને બંધુવર્ગથી ઘેરાયેલા હોવાના કારણે પ્રાણી મૃત્યુની નજીક આવતો રહે છે. બોલાવવાથી પણ નથી બોલતો. આ પ્રકારે હંમેશા કુટુંબના પાલનપોષણમાં જેનો આત્મા લાગેલો રહે છે એ પરિવારના પ્રેમની વેદનાથી રોઈને તે પ્રાણી પરિવારની વચ્ચે જ મરી જાય છે. હે ગરુડ, મૃત્યુના સમયે દેવતાઓની સમાન પ્રાણીની પણ દિવ્ય દ્રષ્ટિ થઈ જાય છે. તે સંસારને પ્રભુમય જુએ છે અને કશું પણ બોલવામાં અસમર્થ થઈ જાય છે. ઇન્દ્રિયોની વ્યાકુળતાથી ચૈતન્ય પ્રાણી પણ મૂઢની સમાન થઈ જાય છે. આ કારણે નજીક આવેલા યમદૂતોના ભયથી પોતાના સ્થાનથી ચલાયમાન થઈ જાય છે. જ્યારે પ્રાણી વગેરે પાંચેય તત્વો પોતાના સ્થાનથી ચાલે છે ત્યારે મરતા સમયે પાપીની એક ક્ષણ પણ અકલ્પનીય સમાન વીતે છે. 100 વીંછીઓના કરડવાથી જે પીડા થાય છે એવી જ યાતના વ્યથા શ્વાસોથી નીકળતા સમયે થાય છે. યમદૂતોના ભયથી એ જીવના મોંમાંથી લાળ અને ઝાગ પડવા લાગે છે. તેથી પાપીઓના પ્રાણવાયુ ગુદાના માર્ગથી નીકળે છે. પ્રાણ નીકળતા સમયે પ્રાણીઓને યમદૂત મળે છે, જે ક્રોધથી લાલ નેત્રવાળા, ભયાનક મુખ, પાશ અને દંડ લઈને હોય છે તથા નગ્ન શરીર અને દાંતને પીસે છે. ઉપર ઉઠેલા કેશવાળાઓની સમાન કાળા, આડા-તેરડા અને મુખવાળા વિશાળ નખરૂપી શસ્ત્રવાળા યમદૂત ત્યાં આવીને ઉપસ્થિત રહે છે. એ દૂતોને જોઈને ભયથી તે પ્રાણી મળમૂત્રનો ત્યાગ કરવા લાગે છે. આ અવસ્થામાં હાય હાય કરતો જીવ શરીરથી નીકળીને અંગૂઠાની સમાન શરીરને ધારણ કરે છે અને મોહવશ પોતાના ઘરને જુએ છે. એ સમયે યમદૂતો દ્વારા પકડાઈ જાય છે. એ અંગુષ્ઠમાત્ર શરીરને યાતનારૂપી શરીરથી ઢાંકીને ગળામાં દોરડી બાંધીને યમદૂત આ પ્રકારે લઈ જાય છે. જેમ અપરાધી પુરુષને રાજાના સૈનિક પકડીને લઈ જાય છે, તે યમદૂત આ પ્રકારે એ જીવને લઈને જઈને માર્ગમાં ધમકી આપે છે તથા નરકોના ભયાનક દુઃખોનું વર્ણન વારંવાર કરતા જાય છે. તેઓ દૂત કહે છે, અરે દુષ્ટાત્મા, તું જલદી ચાલ, તારે યમલોક જવાનું છે અને કુંભીપાક વગેરે નરકોનો ઉપભોગ કરવાનો છે.
તેથી તું મોડું ના કર. યમદૂતોની આવી વાણીને સાંભળતો સાંભળતો તથા પોતાના બંધુવર્ગોના વિલાપને સાંભળતો સાંભળતો તે જીવ હાય હાય કરે છે. યમદૂત એને પ્રતાડના અને કષ્ટ આપે છે. એ યમદૂતોના ધમકાવવાથી એનું હૃદય વિદીર્ણ થઈ જાય છે. તે પ્રાણી ભયથી ધ્રૂજે છે અને પોતાના પાપોનું સ્મરણ કરતો યમમાર્ગથી જાય છે. યમ માર્ગમાં કૂતરાથી કરડવામાં આવે છે. જ્યારે માર્ગમાં ભૂખ અને તરસથી પીડિત થાય છે, સૂર્યના તેજ અને હવાની પ્રબળતાથી તપ્ત બાલુમાં ચાલવું પડે છે, છાંયડો અને વિશ્રામ રહિત માર્ગમાં ચાલવાથી અસમર્થ થઈ જાય છે, ત્યારે એ જીવને ચાબુકથી મારીને યમદૂત ઘસેડે છે. એવા મુશ્કેલ માર્ગમાં ચાલવાથી તે થાકીને પડી જાય છે, મૂર્છા ખાય છે, ત્યાં ફરી ઊઠે છે. આ પ્રકારે તે જીવ અંધકારમય યમલોકમાં પહોંચી જાય છે. તે જીવ 3 અથવા 2 મુહૂર્તમાં યમલોકમાં પહોંચાડવામાં આવે છે. તે યમદૂત એમને ઘોર નરકની યાતના આપે છે અને એના પાપોનું ફળ આપે છે. યમલોકમાં પહોંચીને તે જીવ યમરાજના દર્શન તથા એક મુહૂર્તમાં ઘોર નરકોની યાતનાને જોઈને યમરાજની આજ્ઞાથી ફરી મનુષ્યલોકમાં આવે છે. અહીંયા આવવા પર પુનઃ પોતાના પૂર્વ શરીરમાં પ્રવેશ કરવાની ઈચ્છા કરે છે, પરંતુ યમદૂત એને પાશમાં બાંધીને રાખે છે. આ કારણે તે ક્ષુધા તૃષાના દુઃખને સહન કરીને અને વિકળ થઈને રડે છે. ત્યારે મૃત્યુના સ્થાન પર પુત્રો દ્વારા આપવામાં આવેલા પિંડને અને મરવાના સમયે આપવામાં આવેલા દાનને જ તે જીવ ખાય છે. ત્યારે પણ એ પાપી જીવની તૃપ્તિ નથી થતી. એના પુત્રો દ્વારા આપવામાં આવેલા દાન, શ્રદ્ધા અને જલાંજલિથી પાપી રૂપના કારણે તૃપ્તિ નથી થતી. આનાથી પિંડદાન આપવા પર પણ તે ભૂખથી વધારે વ્યાકુળ થઈ જાય છે. જેનું પિંડદાન નથી હોતું તે કલ્પભર પ્રેતયોનિમાં રહીને નિર્જન વનમાં દુઃખપૂર્વક ભ્રમણ કરે છે. વગર ભોગ કર્મના ભય કરોડો કલ્પ સુધી પણ નથી થતો અને યમની યાતના ભોગવ્યા વગર મનુષ્ય જન્મ પણ નથી મળતો. એમને આ યોનિમાં ભટકવું પડે છે. હે ગરુડ, એ પિંડના પ્રતિદિન ચાર ભાગ થાય છે. એમાંથી બે ભાગ પંચભૂતો માટે હોય છે, જેનાથી દેહની પુષ્ટિ થાય છે. ત્રીજો ભાગ યમદૂતોને મળે છે અને ચોથો ભાગ એ પ્રેતને ખાવા મળે છે. આ પ્રકારે પ્રેતને 9 દિવસ સુધી પિંડદાન ખાવા માટે મળે છે. દસમા દિવસે પિંડદાનથી પ્રેતનું શરીર નિર્મિત થાય છે અને ચાલવામાં સમર્થ થાય છે.
પક્ષીઓમાં શ્રેષ્ઠ પૂર્વ શરીરના બળી જવા કે નષ્ટ થઈ જવા પર પુત્ર દ્વારા આપવામાં આવેલા પિંડોથી એ જીવને દેહ મળે છે. તે જીવન હાથ પરનું શરીર મેળવીને યમલોક માર્ગમાં પોતાના શુભ અશુભ કર્મોને ભોગવે છે. હવે હું 10 દિવસના આપવામાં આવેલા પિંડથી જે પ્રકારે શરીર બને છે એને કહું છું. પ્રથમ પિંડના પિંડથી માથું, બીજા દિવસના પિંડથી ગરદન અને ખભો, ત્રીજા દિવસના પિંડથી હૃદય બને છે, ચોથા દિવસના પિંડથી પીઠ, પાંચમા દિવસના પિંડથી નાભિ ઉત્પન્ન થાય છે, છઠ્ઠા દિવસના પિંડથી કમર, ગુદા, લિંગ, ભગ અને માંસના પિંડ વગેરે બને છે. સાતમા દિવસના પિંડથી હાડકાં વગેરે બની જાય છે અને આઠમા નવમા દિવસના બે પિંડોથી જાંઘ અને પગ ઉત્પન્ન થાય છે. દસમા દિવસના પિંડથી એ શરીરમાં ક્ષુધા અને તૃષાની ઉત્પત્તિ થાય છે. પિંડથી ઉત્પન્ન શરીરનો આશ્રય લઈને ભૂખ તરસથી પીડિત પ્રેત 11મા અને 12મા દિવસના શ્રાદ્ધને 2 દિવસમાં ભોજન કરે છે. 13મા દિવસે યમદૂતોથી બંધાયેલો આ જીવ બંધાયેલા વાનરની સમાન એકલો સંસારમાં આવે છે. હે ગરુડ, વૈતરણને છોડીને ફક્ત યમલોક 86,000 યોજન વિસ્તીર્ણ છે. હવે આ જીવને પ્રતિ દિવસ 24 કલાકોમાં ક્રમશઃ 247 યોજના યમદૂતોની સાથે સતત ચાલવું પડે છે. ચાલવાવાળા આ માર્ગમાં અંતમાં 16 ગ્રામ પડે છે. એને લાંઘકર સુધી ધર્મરાજના નગરમાં તે પાપી જીવ પહોંચે છે. એ નગરોના નામ છે સૌમ્યપુર, સૌરીપુર, નગેન્દ્રભવન, ગંધર્વ, શૈલાગમ, કૌંચ, ક્રૂરપુર, વિચિત્રભવન, દુઃખદ, નાનાકંદપુર, સુતપ્તભવન, રૌદ્રનગર, પર્યાવર્ષણ, સીતાદય, બહુભીતિ. એમની આગળ યમપુર છે. યમના પાશ એટલે કે બંધનમાં બંધાયેલો તે પાપી જીવ માર્ગમાં રોતો રોતો પોતાના ઘરને છોડીને યમલોકમાં જાય છે. યમલોકમાં જવાવાળો મનુષ્ય અનેક કષ્ટોને સહન કરતો કરતો પીડિત થતો રહે છે. એની પીડાનો અંત નથી થતો. તે પોતાના કર્મોના વિષયમાં ચિંતન કરતો કરતો અનેક દુઃખ ભોગવે છે. આના પર પણ જો તે ફરીથી જન્મ પ્રાપ્ત કરે છે ત્યારે એ જ પ્રકારે ભગવાનને ભૂલીને કર્મ કરે છે.
જય શ્રી કૃષ્ણ ભગવાન. મિત્રો, આ હતો પહેલો અધ્યાય. મિત્રો, મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં સેકન્ડ અધ્યાયમાં. ત્યાં સુધી ધન્યવાદ. તો મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ મિત્રો.